પાડોદર ભૂતાલ રોડ પર બનાવેલ વેસ્ટ કચરાના બંધ પડેલ ડમ્પલિંગ પ્લાન્ટમાં પડેલા કચરામાંથી અસહ્ય દુર્ગંધ આવતા આવતા પસાર થતા લોકો તેમજ ખેતીકામકાજ અર્થે જતા સહિત સ્મશાનમાં અંતિમ સંસ્કાર માટે લોકોને મુશ્કેલી પાછલા ઘણા સમયથી બંધ હાલતા પ્લાન્ટ હોવાથી વેસ્ટ કચરાનું ગોડાઉન બનતા અનેક સમસ્યાઓ ઊભી થઈ હોવાની જણાઈ આવે છે હાલમાં ચોમાસાની સિઝનમાં વેસ્ટ કચરામાં વરસાદી પાણી ભરાતા કચરો સડી રહ્યો છે કચરો સડતા અસહ્ય દુર્ગંધ તેમજ કચરામાં જીવાતો પણ પડી રહી છે વેસ્ટ કચરા ની બાજુમાં ગામનું સ્મશાન આવેલું છે સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે આવતા લોકો માટે પણ આ પ્લાન્ટ માથાનો દુખાવો સમાન છે રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોને પણ અસહ્ય દુર્ગંધ મારી રહ્યા છે આ વેસ્ટ કચરો પશુપાલકોના પશુઓ આ કચરાના ઢગલામાં ખોરાકની શોધ કરતા પ્લાસ્ટિક જેવો કચરો પણ ખાઈ જાય છે જેને લઈ પશુઓ પણ બીમારીનો ભોગ બને છે કચરાના લીધે રાત્રિ દરમિયાન ભૂંડ પણ ખોરાકની શોધમાં આવી જતા રોડ પરથી પસાર થતા વાહન ચાલકોની અડફેટે આવતા વાહન ચાલકો અકસ્માત ભોગ બને છે વેસ્ટ કચરાના પ્લાન્ટની આજુબાજુમાં ખેડૂતોના ખેતરો પણ

મામલતદાર શ્રી વાઘોડિયા અને નગરપાલિકામાં કચરો હટાવવાનો અને ગંદકીના કારણે વારંવાર અકસ્માત પણ પણ થાય છે છે અને રોગચાળો સંભવ તો એ વહેલી તકે પ્લાન ચાલુ કરો અથવા કચરો નાખવાનો અહીંયાથી બંધ કરો અને એ કરવામાં નહીં આવે તો માડોદર ગ્રામજનો વતી અહિંસક અહિંસ હિંસક આંદોલન કરવામાં આવશે અને એ જ ની કાયદો વ્યવસ્થા જે કંઈ બગડશે એના માટે જવાબદાર મામલત દર્શન ઘાઘુડિયા રહેશે અને એના માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે હું મારોઘર ગામનો નાગરિક છું અહીંયાથી અમે માલ ડોર લઈને જઈએ તો આ કચરા પેટે અહીંથી ખહેરતા નહીં અને ગાયો અહીંયા આગળ ખાય છે તો ગાયો મારા ઊંચા વરી જાય છે અંદર પેટ ને અહીંથી લઈને ફરક જાય તો એના આગળ દૂધ ખાય છે ને મરી ગઈ જાય બીમાર હોય થાય છે એટલે આ કચરો જલ્દી ખહેરવામાં આવે એની કાર્યવાહી સખત મેં સખત કરે એની નગરપાલિકાને જાણ કરીએ છીએ

આ વોલ્ટાસ કંપની દ્વારા આ અહીંયા આગળ ઘન એકમ સ્થાપના કરવાની હતી એ ટાઈમે અમે વિરોધ મેં સખત કરેલો હતો પણ ગ્રામ પંચાયત સરપંચ ડેપ્યુટી સરપંચ બધા ભેગા મળી અહીંયા આગળ ઘન વોલ્ટાસ કંપની વાળા માણસો હતા એમણે એવું કીધું કે ભાઈ તમને આનાથી ખાતર મળશે આ તે થશે તમને એમને પ્રવાહી ખાતર મળશે આવી બધી લાલચો આપીને લોકોને સમજાયા અને અહીંયા આગળ ઘન કચરા એકમ સ્થાપ્યું જે તે ટાઈમે વિરોધ પણ કરેલો હતો તેમ છતાં અહીંયા આગળ ગણકતરા સ્થાપ્યું અને અમારો ગામનો જે કચરો લેવાનો હતો માડોદર નો એ તો આજ દિન સુધી લીધો જ નથી આ છગડા ને બે ત્રણ અને એમાં કે કચરો ભરશે તમારે ફરીયા ફરી ભરી ભરી લાય છે બે ત્રણ દિવસ પાંચ દિવસ આવ્યો છગડો પછી અમારા મારોદર ગામનો કચરો કોઈ કોઈ દિવસ લેવા આવતા નથી અત્યારે તે વખતે ગ્રામ પંચાયત હતા નગરપાલિકા થઈ ગઈ છે પરંતુ નગરપાલિકા પણ રજૂઆત કરીને થાક્યા છે હજુ અહીંયા આગળ ઘન કચરા એકમ એટલો બધો ખરાબ પરિસ્થિતિ થઈ છે એ ભૂંડો ત્રાસ વધી ગયો છે આ બાજુના ખેતરોમાં લોકો હેરાન થઈ ગયા છે આવતા જતા મેઇન રોડ છે ભૂતાળનો તો લોકો આવતા જતા ઘનથી દુર્ગંધ એટલી માણે છે એ લોકો હેરાન થઈ જાય છે જેથી આ અહીંયા આગળ રહી સ્પટ તાત્કાલિક અમારું ગામ લોકોની માગણી છે મારુધના કે ભાઈ આ ઘન કચરે કઈ અહીંયાથી બંધ થવું જોઈએ